હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે અમરેલીની, તો સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાને લઈને અમરેલી જિલ્લામાં કોંગ્રેસ સજાગ થઈ છે અને આજથી જ અમરેલી જિલ્લાના તાલુકા મથકો પર કોંગી નેતાઓ Lalit Vasoya, માનસિંહ ડોડિયા, Dinesh Makwana, ભીખુભાઈ વાડદોરિયા સાથે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આગામી ચૂંટણીઓ જીતવાનો મંત્ર કોંગી નેતાઓને, કાર્યકર્તાઓને આપ્યો હતો. સાથોસાથ આ કોંગી નેતા પ્રતાપ દુધાતે ભાજપ પર નાના પક્ષોને લાવીને 2007થી ચૂંટણીઓ જીતવાના પ્રયાસો સફળ થયા હોઈને કેશુભાઈ પટેલ પણ પાર્ટી લઈને આવ્યા ને ભાજપ એમાં સફળ થયું અને ત્યારે આ ટાઈપ હોવાનો ટોણો દુધાતે કરીને 30 વર્ષથી ભાજપ રાજ કરતું હોવાનું જણાવ્યું હતું. અમરેલી જિલ્લામાં લીલિયા બાદ સાવરકુંડલા અને રાજુલા, જાફરાબાદ બાદ અમરેલી, બાબરા, લાઠી, ધારી, બગસરા સહિતના તાલુકા મથકો પર 3 દિવસ સુધી આ કાર્યકર્તાઓને જોમ જુસ્સો સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષ મજબૂત થાય તેવા સમીકરણો કોંગ્રેસી નેતાઓએ તેજ કર્યા છે અને આગામી એક અઠવાડિયામાં તાલુકા વાઇઝ કોંગ્રેસનું સંગઠન જાહેર થવાનું દુધાતે જણાવ્યું હતું.
પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત આજે પ્રદેશના નિરીક્ષકો આવ્યા છે અને સવારમાં લીલિયાથી શરૂઆત થઈ, સાવરકુંડલા, બપોર પછી રાજુલા, જાફરાબાદ, આવતીકાલે સવારે ધારી, ખાંભા, ચલાલા, બપોર પછીના બગસરા અને ત્યાર પછીના સાંજના ટાઈમે અમરેલી શહેર, અમરેલી તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે. બધાને રૂબરૂ સાંભળે છે, કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે. કામ કરતા લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય છે. એના ભાગરૂપે આ સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. જે સ્થાનિક સ્વરાજની ઇલેક્શન છે એની પણ સ્થાનિક લેવલે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કોઈ પણ સ્થિતિની અંદર આ વખતે આખા જિલ્લામાં તાલુકા પંચાયત અને નગરપાલિકા કોંગ્રેસની આવે એ અમારો પ્રયત્ન રહેશે.
પ્રતાપભાઈ, ખાસ કરીને શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખની વરણી ક્યારે કોંગ્રેસ કરશે?
ટૂંક સમયની અંદર આ રિપોર્ટ લઈને પ્રદેશમાં જશે અને એક વીકની અંદર આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં.